એક શહેરના રાજાએ જાહેરાત કરી કે કાલે જ્યારે મારા મહેલનો મુખ્ય દરવાજો ખોલવામાં આવશે ત્યારે જે લોકો જે વસ્તુને સ્પર્શ કરશે તે તેની હશે. આ ઘોષણા સાંભળીને બધા એકબીજાને બોલવા લાગ્યા કે હું સોનાને સ્પર્શ કરીશ. કેટલાક લોકોએ કહ્યું કે હું કિંમતી ઝવેરાતને સ્પર્શ કરીશ. કેટલાક લોકોને ઘોડામાં રસ હતો, તેઓએ કહ્યું કે હું ઘોડાને સ્પર્શ કરીશ. કેટલાક લોકો હાથીને સ્પર્શ કરવાની વાત કરી રહ્યા હતા. કેટલાક લોકો કહેતા હતા કે હું દુધાળી ગાયોને સ્પર્શ કરીશ. કોઈએ કહ્યું કે હું રાજાના રથને સ્પર્શ કરીશ. કલ્પના કરો કે તે કેટલું અદ્ભુત દ્રશ્ય હશે. તે જ સમયે મહેલનો મુખ્ય દરવાજો ખુલ્યો અને દરેક લોકો પોતાની પસંદગીની વસ્તુને સ્પર્શ કરવા માટે દોડવા લાગ્યા. બધાને ઉતાવળ હતી કે હું મારી મનપસંદ વસ્તુને પહેલા સ્પર્શ કરી લઉં, જેથી તે કાયમ ટકી રહે. અને બધાને ડર હતો કે મારા પહેલા મારી મનપસંદ વસ્તુને બીજું કોઈ સ્પર્શ કરી જશે. રાજા પોતાના સિંહાસન પર બેઠેલો બધાને જોઈ રહ્યો હતો અને બધાને આજુબાજુ દોડતા જોઈને હસતો હતો. તે જ સમયે ભીડમાંથી એક નાની છોકરી બહાર આવી અને રાજા તરફ ચાલવા લાગી. એ છોકરીને જોઈને રાજાએ વિચાર્યું કે આ છોકરી બહુ નાની છે, કદાચ મને કંઈક પૂછવા આવી રહી હશે. છોકરી ધીમે ધીમે રાજા પાસે ગઈ અને એ રાજાને તેના નાના હાથ વડે સ્પર્શ કર્યો. એ રાજાને અડતા જ રાજા એ છોકરીનો થઈ ગયો અને જે કંઈ રાજાનું હતું તે બધું જ છોકરીનું થઈ ગયું. જે રીતે એ લોકોને રાજાએ મોકો આપ્યો અને તેઓ ભૂલ કરી ગયા, એ જ રીતે ભગવાન આપણને દરરોજ મોકો આપે છે અને આપણે દરરોજ ભૂલો કરીએ છીએ. ભગવાનને પામવાને બદલે આપણે ભગવાને બનાવેલી આ દુનિયાની વસ્તુઓની ઈચ્છા કરીએ છીએ અને તેને મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. એવી ઊંડી લાગણી સાથે ભગવાનની પાસે બેસો કે આંસુ આવી જાય. કોઈ પણ પ્રકારની ઈચ્છા અથવા માંગણીઓ ન કરો. પરમાત્માનું અસ્તિત્વ જ એક વરદાન છે, તેમાં કંઈ માંગવાની જરૂર નથી. તેમને રાખવાથી જ બધું પ્રાપ્ત થાય છે. જેમ કે ફૂલ પાસે જાઓ તો સુગંધ પોતાની મેળે આવવા લાગે છે. ભગવાને પહેલેથી જ બધી વ્યવસ્થા કરી છે, એમાં કંઈ પૂછવાની જરૂર નથી. તમારે ફક્ત તેમની પાસે જવું પડશે. તેમની શરણાગતિ સ્વીકારો, તેમના માર્ગને અનુસરો. આપણી ફરજ માત્ર આ જ છે, બાકી બીજું બધું આપોઆપ થઈ જશે. એટલે જ કહેવાય છે ને કે ભગવાન હંમેશા રસ્તો બતાવે છે, ક્યારેક મિત્ર બનીને તો ક્યારેક ગુરુ બનીને તો ક્યારેક સારથી બનીને. બસ એને ઓળખવાની જરૂર છે. પાણીની માટલી, દવાની બાટલી અને તૂટેલી ખાટલી, છેલ્લી સંપત્તિ બસ આટલી, તો શા માટે હાય હાય આટલી? ઈશ્વરની ઈચ્છા હોવી અને ઈશ્વરની ઈચ્છા મેળવવી એમાં બહુ મોટો તફાવત છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને